ગીરના જંગલ અને ડાલામથ્થાના મંગલમય સમાચારોને બદલે છેલ્લા 3-4 દિવસથી માઠા સમાચારોનો સિલસિલો શરૂ થયો છે, જે હજુ અટકતો નથી. બે સિંહણોએ બે બાળકોને ફાડી ખાધા બાદ દીપડો પણ જાણે બાકી રહી ગયો હોય એમ તેણે ધારી પાસેના ત્રંબકપુરમાં આ માસૂમ બાળકીને પોતાનો ભોગ બનાવી. ગીરગઢડાના પીછવી ગામની આ બાળકી અને બગસરાના હામાપુરમાં એક બાળકીનો જે રીતે સિંહણે ભોગ લેવાયો એમાં સમાનતા એક જ બાબતની છે કે માતાની નજર સામેથી સિંહણે બાળકોને ઉઠાવી લીધા. હવે તમે આ દ્રશ્ય જે નિહાળી રહ્યા છો એમાં તમને સામાન્ય રીતે દીપડો દેખાય નહીં એવું જો લાગે તો ડાબી બાજુની અગાસીની દિવાલ ઉપર નજર નાખજો. દીપડો કેવી રીતે ગામની અગાસી ઉપર લટાર મારી રહ્યો છે. આ કેટલું જોખમી કામ છે. હવે જે ઘટના બની જેમાં 1 વર્ષની રિંકુને દીપડાએ પોતાનો શિકાર બનાવી એ બહુ ધ્રુજારીપૂર્ણ એટલા માટે પણ છે કે દલખાણિયા રેન્જમાં આવેલા ત્રંબકપુર ગામમાં પરપ્રાંતીય મજૂર અર્જુનભાઈનો પરિવાર રહેતો હતો અને તેની 1 વર્ષની દીકરી રિંકુને બાજુમાં રાખીને ગુરુવારે સાંજે માતા રોટલી બનાવતી હતી. એ સમયે છાના પગલે અચાનક જ દીપડો આવી અને બાળકીને ઉઠાવીને એરંડાના ખેતરમાં નાસી જાય છે. માતા રાડારાડ મચાવી દે છે અને પરિવારજનો અને લોકો એકઠા થઈ જાય છે. વન વિભાગને પણ જાણ કરવામાં આવે છે, પરંતુ દીપડા માટે 1 વર્ષની બાળકીને ઓહિયા કરવી એ બહુ ઓછી મિનિટોનું કામ હોય છે. એક જ કલાકની અંદર ખેતરમાંથી જ બાળકી તો મળે છે, પરંતુ ત્યારે એનો મૃતદેહ જ હાથ લાગે છે. ગીરના જંગલની આસપાસનું કોઈ ગામ એવું નહીં હોય કે જ્યાં દીપડા નહીં આવતા હોય. આ વિડીયો ધારીના બોરડી ગામનો છે અને આ બોરડી તો એક પ્રતિકરૂપ છે, કારણ કે લગભગ બધે જ આવી રીતે દીપડો આવે છે અને મોટા ભાગે દીપડાનો શિકાર ખેતમજૂરોના બાળકો બને છે. એનું એક કારણ એ પણ છે કે ખેતમજૂરો મોટા ભાગે કાચા મકાનમાં રહે છે અથવા તો મોટા ભાગે એ ગુણિયા અને કંતાન બાંધી અને પોતાનું આવાસ બનાવે છે અને ઘણી બધી વખત ત્યાં માંસાહારી ખોરાક આરોગતા હોય છે અને પછી એમનો જે વધેલો એઠવાડ હોય એ બહાર ફેંકી દે છે. દીપડા આવી સુગંધથી આકર્ષાઈ અને ત્યાં પહોંચે છે અને દીપડા સામાન્ય રીતે જેને ઉઠાવે છે એ સૌથી નાનું બાળક જ હોય છે, કારણ કે એ કાંઈ સમજતા નથી કે આ કોઈ પ્રાણી છે કે બાળક છે. બાળકો હંમેશા તૂટિયું વળીને સૂતા હોય ત્યારે શેરીમાં જે રીતે શ્વાન લપેટાઈ અને બેઠું હોય એવું જ લાગે, એટલે દીપડો એને ઉઠાવીને ભાગે છે. આ પરિસ્થિતિથી બચવા માટે વન વિભાગ વારંવાર જાહેરાતો કરે છે અને ખેતરોના માલિકોને કહે છે કે એમના ખેતમજૂરો માટે પાક્કા આવાસોની વ્યવસ્થા કરે અથવા તો કમસે કમ એ કંતાનોના કાચા મકાનમાં ના રહે.
વન વિભાગ દીપડાને પકડવા માટે પાંજરા મૂકે છે અને ઘણી બધી વખત આવા પાંજરામાં દીપડા પકડાઈ પણ જાય છે. આપણે જાણીએ જ છીએ કે dipdo અથવા તો સિંહ જ્યાં એક વખત શિકાર કર્યો હોય એ જ જગ્યાએ ફરી વખત આવતો હોય છે અને એટલા માટે વન વિભાગ એ જ સ્થળે પાંજરા મૂકતું હોય છે. ખાંભા પાસેનું જે ગીદરડી ગામ છે ત્યાં ખેડૂત ઉપર હમણાં સિંહણે હુમલો કરેલો, એ સિંહણને પણ વન વિભાગે પાંજરે પૂરી લીધી છે. ગામે ગામ સિંહો અને દીપડા આવતા હોય ત્યાં વન વિભાગ ક્યાં પહોંચે? તમે આ તાજો જ વિડીયો જુઓ તો આ બગસરાના વિસ્તારનો છે કે જ્યાં dipdo આવી ગયો હતો. હવે એ કરુણ બનાવોનો ઘટનાક્રમ જોઈએ. આ હામાપુરની 5 વર્ષની બાળકીનો મૃતદેહ છે, જ્યારે એમના સ્વજનો ખૂબ જ ચિંતાતુર અને આઘાતમય દેખાય છે. આ બીજો જ બનાવ બીજા જ દિવસે બનેલો છે, જેમાં ગીર ગઢડાના પીછવીમાં માત્ર 2 વર્ષની બાળકીને માતાની નજર સામે સિંહે ફાડી ખાધી. આવા બનાવો બહુ એલાર્મિંગ છે. બગસરાના હામાપુરની સીમમાં ભર બપોરના લગભગ 3 વાગ્યાનો સુમારે એક સિંહણ ખેતરમાં આવે છે. ખેતરમાં ખેત મજૂરી કરી રહેલા વિનોદભાઈ ડામોરનો પુત્ર કનક માતાની નજીક પાણીની કુંડી પાસે રમતો હતો. સિંહણ માતાની નજર સામે જ બાળક ઉપર હુમલો કરે છે અને માતા હજુ તો કાંઈ જ કરે એ પહેલાં જ સિંહણ જડબામાં આ બાળકને લઈ અને તુવેરના પાકમાં જતી રહે છે. લાડકવાયો 5 વર્ષનો પુત્ર કનક સિંહણના જડબામાં આવી જતા માતા રાડા રાડ કરી મૂકે છે અને સિંહણની પાછળ દોટ પણ મૂકે છે, પરંતુ સિંહણે એટલી વારમાં તો બાળકને ફાડી ખાધો હતો. એક નાનકડા બાળ દેહની સિંહણ પાસે શું વિસાત હોય? સિંહણ આવા લોહી લુહાણ બાળકના મૃતદેહને મૂકીને ભાગી છૂટે છે. સિંહણના હુમલાથી ખેત મજૂરી કરતા લોકોમાં ભયનો માહોલ છવાઈ જાય છે. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચે છે અને બાળકને હોસ્પિટલે ખસેડે છે, પરંતુ જ્યારે હોસ્પિટલે પહોંચ્યો હોય છે ત્યારે ત્યાં માત્ર એમના લાશના કેટલાક ટુકડા જ હોય છે, કારણ કે સિંહણ આ બાળકને ક્ષણવારમાં જ તહેસ નહેસ કરી નાખે છે અને સિંહણની તાકાત સામે એ બાળકના રામ રમી જાય છે. સામાન્ય રીતે દીપડા બાળકો ઉપર હુમલા કરતા હોય એવા બનાવો બન્યા છે, પરંતુ સિંહો બાળકો ઉપર હુમલા કરે એવું જવલ્લે જ બનતું હતું. હજુ તો આ બનાવની ચર્ચા ચાલુ હતી ત્યાં જ ગીર ગઢડાના પીછવી ગામે માત્ર 2 વર્ષની બાળકી પણ એક સિંહનો શિકાર બને છે અને ભય છવાઈ જાય છે.
ગામ હામાપુર, કમલેશભાઈ પોપટભાઈ ડોબરિયા. સિંહે 5 વર્ષના બાળકને લઈ ગયા છે. અમે હોકળામાંથી છોડાવ્યો બાળકને અને સિવિલ હોસ્પિટલે લઈને આવ્યા છે અને વન જનાવરને આવું ન થાય અધિકારીનો અમે કેવી છે.
900 જેટલા સિંહોમાંથી અડધાથી વધુ સિંહો નેશનલ પાર્ક અને સેન્ચ્યુરીની બહાર રેવન્યુ વિસ્તારમાં અવરજવર કરે છે. આ વિડીયો પણ તાજેતરમાં જૂનાગઢના ભવનાથનો છે. હવે જૂનાગઢ જેવા મહાનગરમાં સિંહો માનવ વસાહતની આટલા નજીક આવતા હોય તો ગીરની જંગલ આસપાસના બોર્ડરના ગામોની તો વાત જ શું કરવી. લગભગ 1500થી વધુ ગામોમાં દરરોજ અથવા તો સપ્તાહમાં 3થી 4 વખત સિંહોનું આગમન થાય છે અને મોટા ભાગે સિંહો અહીંયા રઝળતા માલઢોરનો શિકાર કરે છે. આ રઝળતા માલઢોરનો શિકાર કરવાની નોબત એટલા માટે આવે છે કે ગીરનું જંગલ કાં તો એમને ટૂંકું પડી રહ્યું છે અથવા તો ત્યાં એમના માટે શિકારની ઉપલબ્ધતા નથી. મનુષ્યોની નજીક સિંહો આવે એટલે એમાં ખતરો સર્જાયા વગર રહે નહીં. વર્ષ 2020માં 674 સિંહો હતા, એ વસ્તી વધીને 2050માં 900ની આસપાસ થઈ ગઈ છે. વસ્તી વધારાની સાથે સિંહના વસવાટના વિસ્તારો પણ વિસ્તર્યા છે. એ દરમિયાન સિંહોએ ગામડા કે ખેતરમાં ઘૂસીને છેલ્લા 5 વર્ષમાં 20થી વધુ લોકોને ફાડી ખાધાની ઘટના બની છે અને એમાં પણ આ વર્ષે તો માત્ર 6 મહિનામાં 4 મનુષ્યોને ફાડી ખાધા છે, જેમાં 2 ઘટના તો માત્ર છેલ્લા 48 કલાકમાં જ બની છે, જેમાં 2 વર્ષની બાળકી અને 5 વર્ષના બાળકને પણ સિંહે ફાડી ખાધા છે. વન વિભાગ આ તમામ જે બનાવો બને છે એનું આકલન કરી અને આ સંઘર્ષ વારંવાર ન સર્જાય અને સિંહો મનુષ્ય ઉપર હુમલા ના કરે એ માટે વ્યવસ્થા તંત્ર ગોઠવવા માટે તો જરૂર મથે છે. પરંતુ આ પ્રશ્ન એવો જટિલ છે કે હવે ગીરનું જંગલ અને ગીરના ગામડા એમના વચ્ચે કોઈ દિવાલ તો સ્થાપી શકાય એમ નથી અને હા, સિંહોને પણ જંગલમાં જ પૂરી શકાય એમ નથી. બીજી તરફ ગામડાની ફરતે દિવાલો બાંધવી એ પણ મુશ્કેલ છે. એટલે આ એક પેચીદો પ્રશ્ન છે જેનો સુચારુ ઢબે ઉકેલ લાવવો બેહદ જરૂરી છે, કારણ કે વખતો વખત આપણે સિંહોની સંખ્યા વધે એ માટે પ્રયત્ન કરીએ તો એમાં સફળતા મળે અને સિંહોની સંખ્યા વધવાની પણ છે. હવે સિંહોની સંખ્યા વધે એ મુજબ જંગલ તો મોટું થવાનું નથી, તો આ એક મહત્ત્વનો પ્રશ્ન છે. અને આપણે જ્યારે આ પ્રશ્નનો ઉકેલ લાવતા નથી ત્યારે પ્રકૃતિ પોતાની રીતે એનો ઉકેલ લાવતી હોય છે. જેમ કે સિંહોએ ગીરના જંગલની જે સેન્ચ્યુરી છે, જે નેશનલ પાર્ક છે, એનાથી દૂર દૂર પણ પોતાના નવા મુકામ બનાવી લીધા છે.